સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો ફાઇનલી દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને થંબનેલ જોઈને તમે જો કે ઓળખી જ જાય છો કે અમે ક્યાં જઈએ છીએ અને શું લાવવાના છીએ. તો અમારે આજ એક સાથે ત્રણ ડ્રોન લાવવાના છે, ક્યાંથી લેવાના છે અને કેવા આવે છે અને એની રેન્જ શું આવે છે અને ક્યાંથી લઈએ છીએ તેમને આ વિડીયોની અંદર બતાવવાના છીએ અને ઉડાડીને પણ બતાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. અમારે મયુરભાઈ આર્ય છે અને અમારે શિવાભાઈ આર્ય છે. અમે જઈએ છીએ ગાડી લઈને આજે મોવા. તો ખાસ વિડીયોમાં ઠેઠું રહેજો, બહુ મજા આવશે કે ત્રણ ડ્રોન એક સાથે લાવવાના છે. કેમ કે આવું અમે તો ધાર્યું નહોતું અને ડ્રોન અમારા શું કહેવાય કે લેવાના છે આજે ત્રણે ત્રણ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે અને ડ્રોન આપણે એને ઉડાડીને પણ બતાવવાના છે. તો અમે નીકળી ગયા છીએ અત્યારે મોવા જવા. ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છીએ મોવાની અંદર અને આપણું જે ડ્રીમ છે, આપણે જે લેવા આવ્યા છે અને જે તમે થંબનેલમાં જોયું તે અત્યારે અમે લેવા આવ્યા છીએ અને અમારે ત્રણેયને એક સાથે લેવાનું છે. અને ડ્રોન બહુ જોરદાર આવે છે અને અમે તો આવું વિચાર્યું પણ નહોતું કે આવું જલ્દી અમને ડ્રોન ઉડાડવા અને અમારી પાસે મળશે. ગાઈઝ, અમે લઈ લીધા છે ડ્રોન અને એક સાથે ત્રણ લીધા છે અને તમે થોડુંક ઉડાડીને આપણને શેઠે બતાવ્યું છે. તો અત્યારે અમે શું કહેવાય કે દુકાનેથી તો નીકળી ગયા અને જો અમારે શિવાભાઈને બધા બેઠા છે અને જો આ મયુરભાઈ લઈ લીધું છે અને ત્રણે ત્રણ એક કલરના અમે લીધા છે સેટ કરવા હાટું થઈને, કેમ કે બધાય ત્રણે ત્રણ વ્હાઈટ છે. કાં શિવાભાઈ?
હા, ત્રણે ત્રણ વાટ છે.
હા, વાટ છે હો ભાઈ. શિવાભાઈ ડ્રોન લીધું એટલે એને બોલવામાં થોડું કસકાય છે. અને સાથે અમારે અજયભાઈ આવેલા હતા, તો અમે અજયભાઈથી જો અમે શું કહેવાય કે અમે ટીમ દ્વારા લીધેલું છે એટલે આપણે ઊંચા કોટ વ્લોગ ચેનલમાં ખાસ આના ડ્રોનના તમને સિનેમેટિક શોટ જોવા મળશે. શું કેવું અજયભાઈ તમારે?
ડ્રોન લીધું છે અને કેવી રીતનું ઉડે છે ને બધું તમને બતાવવાનું છે. વિડીયોમાં રહેતો તો આપણે ઘરે જઈને પછી વિડીયો દ્વારા તમને બતાવશું કે કઈ રીતનું ઉડે છે. તો
જો આપણે અત્યારે તો મોવાથી વીએવાસી ઘરે અને ઘરેથી પછી જમી કરીને વીએવાસી વાળીએ, કેમ કે આમાં શું છે તમને બધાને ખબર જ હશે કે આપણે મોવાથી શું લાવ્યા છે. અને ખાસ કરીને તો આમાં આપણે ડ્રોન જ લાવેલા છે. અને જો કે આપણને ઉડાડતા એટલું બધું ફાવતું નથી, પહેલું વહેલું છે એટલે આપણે વાડીએ વીએવાસી ખુલ્લામાં, કેમ કે આ વાડી છે, જો અહીંયા આપણને ઉડાડતા ન આવે, પીડ્યું પીડ્યું તો વાંધો ન આવે. તો ફટાફટ હું આમાં તમને ખોલીને કહી દઉં કે કેવી રીતનું ડ્રોન છે, કવડું છે અને હું હું આમાં આવે છે, પછી આપણે ઉડાડીને જોવાનું છે. ખાસ કરીને અમારે ત્રણેયનું એક જ સરખા ડ્રોન હતા, તો મેં કીધું કે અમે એક આ ડ્રોન અમારું છે તો એનું આપણે અનબોક્સિંગ કરીને જોવું. તો ફટાફટ હાલું હું તમને ખોલીને બતાવી દઉં. તો કાંઈ બહુ જોરદાર તો આપણે પેકિંગ નહોતું કરાવ્યું, તો આવી રીતનું પેકિંગ છે કાંઈક કરેલું. અને જો આવી રીતનું કાંઈક પેકેટ હોય છે અને સ્પેશિયલ જો આવી રીતનું ડ્રોન છાપેલું આવે છે. આમાં બધા નોખા નોખા ફીચર આવે છે, કેમેરાના આવે છે, વાઈફાઈના આવે છે અને આ સેટેલાઇટના આવે છે. તો કેવી રીતે પછી ઉડાડવું એ બધું આમાં આવે છે. અને આ બાજુ કાંઈક મોટું ડ્રોન છે. તો હાલો હું ફટાફટ તમને ખોલી બતાવું કે આમાં શું શું છે.
અને જો આવી રીતનું કાંઈક પેકેટ હોય છે અને મસ્ત મજાની આમાંથી દોસ્તો નીકળે છે બેગ. જો કેવી મસ્તની નીકળે છે, સ્પોટ બેગ કોઈ એવી. તો હાલ હું તમને બતાવું ખોલી. તો આવી રીતની ક્યાંક બેગ છે સેનવાળી, તો મસ્ત નહીં. તો જો આવી રીતનું કંઈક પેકિંગ કરેલું આવે છે. અને આ છે ડ્રોન આપણું. અને આમાં નોખા નોખા રીતે જો બધું ફિટ કરેલું છે. તો આપણે પહેલાં હાલો હું તમને ડ્રોન કાઢીને બતાવું. તો આ જ તે મસ્તનું દોસ્તો આપણો જે શું કહેવાય કે ઘણા બધા લોકોને ઈચ્છા અને આશા હોય કે આપણે ડ્રોન લઈએ. તો શું કહેવાય કે એટલું બધું મોટું ખાસ હેવી તો છે નહીં, પણ આપણા પૂરતી આપણે ઉડાડી શકીએ અને શૂટ કરી શકીએ એવું આપણે ડ્રોન મસ્તનું છે. તો આવી રીતનું કંઈક ડ્રોન હોય છે. તો પહેલાં આપણે એને મૂકી દઉં. અને એની હારે બે આવે છે ડ્યુઅલ બેટરી. તો જો આવી રીતની કંઈક બે બેટરી હોય છે, નાની નાની બેટરી આવે છે. અને આમાં 15થી 20 મિનિટની આમાં દોસ્તો બેટરી બેકઅપ આવે છે અને બે બેટરી આવે છે. પણ આપણે તો દોસ્તો અડધી કલાક ઉડે ને તો ઘણું જ કહેવાય કે બે બેટરીથી. તો આમાં બેટરીમાં બીજું એક અલગ આવે છે કે ચાર્જિંગ અહીંથી થાય છે બેટરી. આપણે જો અહીંયા પિન આપેલી હોય છે, જે આપણે મોબાઈલ ચાર્જ કરવામાં આવે છે એ પિન અહીંયા હાલે તો એનાથી આ બેટરી ચાર્જિંગ થાય છે. તો આ બે બેટરી આવે છે. અને ત્યાર પછી દોસ્તો આપણે જેનાથી આપણે ઉડાડવાનું હોય છે ડ્રોન, તો આ એનું રિમોટ છે. તો ખાસ કરીને તમે નિહાળી શકો છો કે આવી બે ગેર આવે છે અને આ બે બાજુ સાપ આવે છે. અને જે આ મેન સાપ આવે છે તે દોસ્તો આ રિમોટને ઓન કરવાની આવે છે. અને બીજી બે સાપ આ આવે છે દોસ્તો, અહીંથી આપણું જે ડ્રોન છે તે ફ્લાઇટ થઈ જાય છે, જે પલટી મારીને પાછું સીધું થઈ જશે. આ એ સાપ છે. અને આ બીજી એક સાપ અહીંયા સાઈડમાં આવે છે, તે સ્પીડની આવે છે, જે સ્પીડથી ડ્રોન આગળ જાય અને ઉપર જાય, આ સ્પીડથી આવે છે. અને ત્રણ વાર આ સાપ દબાવીએ એટલે સ્પીડમાં હાલવા મળે. અને આ ફીચર તમે બીજું એક જોઈ શકો છો કે આ ફોટાની સાપ આવે છે. અને આ સાપ છે તેને લોંગ પ્રેસ કરો એટલે તમારું વિડીયો રેકોર્ડિંગ થાય. અને જો પાછી પ્રેસ કરીને મૂકી દો એટલે તમારું પાછું ફોટો મોડમાં આવી જાય અને ફોટોના મોડમાં રહેશે. તો આવી રીતનું કંઈક રિમોટ હોય છે. અને આ છે બેના એન્ટેલિયા, જે આપણે ડ્રોનને પકડાવવાના આવે છે. તો આ બે છે. અને ખાસ કરીને તો એ કહેવાનું છે કે આ ડ્રોનનું જે આ રિમોટ છે તે રિમોટ પાવરથી હાલે છે. તો જો આ એમાં ત્રણ પાવર લાગે છે, જે આપણે ઘડિયાળના પાવર આવે છે, તો DSLR power આવે ને એ જ આમાં હાલે. બાકી ઘડિયાળના તો મેં ક્યારે ટચ કરીને નથી જોયા. અમે પહેલાં વહેલા લાવ્યા એટલે DSLRના જ પાવર લાવ્યા છે. તો પાવર હું તમને હમણાં બતાવું. તો આવી રીતનો કાંઈક આપણો રિમોટ હોય છે. તો રિમોટ અહીંયા મૂકી દઉં. અને ખાસ કરીને એની હારે આપણે બીજું શું કહેવાય કે આ બધું જે મટીરિયલ આવે છે, તો આમાં જે ડ્રોનની બધી માહિતી આપેલી હોય છે તે બધી માહિતી હોય, કેવી રીતનું આપણે ઉડાડવું, કેવી રીતનું આપણે એને પલટી મરાવવી, કેવી રીતનું આપણે શૂટિંગ કરવું. તો આ બે બુક આવેલી છે. અને ખાસ કરીને બીજું એક કે આપણે ડ્રોન લઈએ તો આપણે ફોનમાં એને કનેક્ટ કરવાનું હોય છે વાઈફાઈ દ્વારા. તો આ કોડ દ્વારા તો નથી હાલતું, વાઈફાઈ દ્વારા હાલે છે આ. તો આમાં આપણે એક સ્કેનર આવે છે, ખાસ કરીને તમે જો આ જે આ બુકની અંદર જ સ્કેનર આવે છે. આ સ્કેનર આપણે મોબાઈલનું કોઈ પણ આપણું સ્કેનર હોય એનાથી આપણે સ્કેન કરી લેવાનું અને એની અંદર જે એપ આવે છે અને લિંક આવે, લિંક ઉપર તમે ક્લિક કરો એટલે ઓટોમેટિક જે આ ડ્રોન ઉડાડવાની જે એપ્લિકેશન આવે છે ને તે ઓટોમેટિક આવી જશે અને એમાં ડાઉનલોડ કરવાનું રહેશે. અને તમારું વાઈફાઈ ઓન કરીને તમારે પહેલાં ડ્રોન તમારું કનેક્ટ કરી લેવાનું છે. જેમ કે બ્લૂટૂથ આપણે કનેક્ટ કરીએ એમ આ ડ્રોનનું નામ તમે વાઈફાઈ ઓન કરશો એટલે આમાં આવશે, એમાં ક્લિક કરીને ઓકે કરશો એટલે ઓટોમેટિક કેમેરો પકડાઈ જશે. તો ત્યાર પછી આપણે એના બીજા સાધનો છે. તો આ કોડ આવે છે સ્પેશિયલ, તમને મેં કીધું એમ કે આ બેટરી ચાર્જ કરવાનો. તો હું તમને બતાવી દઉં કે કેવી રીતનું આવે છે. તો આવી રીતનું આપણે આ ચાર્જરમાં આવી જાય અને પાવર બેકમાં આપણે આ પિન આવી જાય. તો જો અહીંયા આવી રીતનું હોય તો આ પિન અહીંયા આવી રીતને એમ લગાડી દેવામાં આવે એટલે આ બેટરી ચાર્જ થઈ જાય. અને જો આ પાવર બેક છે, આ પાવર બેકની આપણે જે પિન આવે ને પિનમાં આમ લગાવી જો, જો આવી રીતનું, તો જો અહીંયા લાલ લાઇટ થવા મળે. આવી રીતનું આ બેટરી ચાર્જ થવા મળે. જુઓ હવે આવી રીતનું તમે ચાર્જ કરી શકો. અને બીજું તો એક કે આપણે ચાર્જર જે હોય તેની અંદર જો આ તમે પિન ભરાવી દો અને આ કોડ હાલે એમાં પણ આ ચાર્જિંગ થાય. તો આવી રીતનું કંઈક ચાર્જિંગ કરવાનું હોય છે. અને બીજા છે દોસ્તો એની સાથે જે આપણે આ મેઇન કેમેરાનો જે આ શું કહેવાય સેફટી માટેનું આવે છે તે, તો જો એના બધા સાધનો છે. અને આપણને એના ચાર બેન્ડ આપેલા છે. જો આ સ્પેશિયલ શું કહેવાય કે આ ડ્રોનના જે પાંખી આવે ને એના માટે, જેમ કે ગમે ના અથડાણું હોય કે ગમે ના ઝાડવા હારે ભટકાણું હોય કે દિવાલ હારે આપણે ગમે ના ઉડાડતા હોય તો આ એને કેમેરાના પાંખડાની સેફટી માટે છે. તો હમણાં તમને આગળ ફિટ કરીને તમને બતાવું અને ડ્રોન ઉડાડીને આપણે જોવાનું છે. તો આવી રીતના આપણને ચાર પાંખી આપેલા છે. અને બીજું એક કે એનું પેસ્યું પણ આપેલું છે. જો કે ડ્રોન થોડું ઘણું ખોટકાણું હોય, જો તમને માહિતી હોય તો આનાથી તમે રિપેરિંગ કરી શકો. કદાચ આપણી પાસે આવું પેસ્યું હોય કે ન હોય તો એની સાથે પેસ્યું પણ આવે છે. અને બીજા એક્સ્ટ્રા તમને ચાર પાંખિયા એના દેવામાં આવે છે. જો કેવા સરસ મજાના અને સ્મૂથ પાંખિયા છે, તે ડ્રોનની સાથે જ આપણને મળી રહે છે. જો ડ્રોનનું કદાચ એકાદું પાંખિયું આપણું ભાંગ્યું હોય કે ખોવાઈ ગયું હોય તો એના માટે એક્સ્ટ્રા ચાર પાંખિયા આવે છે. તો આવી રીતનું શું કહેવાય કે મસ્તનું આપણું ગેજેટ હતું. તો હવે હું તમને બતાવીશ કે આ ડ્રોનની અંદર આપણે પાંખિયા કેવી રીતના ફિટ કરવાના છે. તો આગળ વિડીયોમાં બિના રહેજો.
તો જુઓ, મેં ડ્રોન લઈ લીધું છે અને આ છે એનો કેમેરો. આ કેમેરામાં આપણે ઘોડી તો ન આવે, બે કેમેરા આવે. આ મેન કેમેરો આવે અને એક પાછળ આવે છે. જુઓ, એક આ કેમેરો આવે છે, આ બે કેમેરા આવે છે. અને જે આપણે વાઈફાઈ જે ઉડાડવાના આવે ને તેનો આ એન્ટેલિયા હોય છે, આનાથી વાઈફાઈ પકડે છે. અને હવે આપણે આને ખોલીએ તો આવી રીતનું જો આમ ખુલે છે, ખોલી નાખું અને પછી હું તમને એના જે પાંખિયા સેફટીના છે તે ચડાવીને આપણે જોઈએ. અને ઉડાડવાનું પણ આજે જ છે આપણે, કેમ કે એ હાટું તો આપણે ઉડાડવા હાટું થઈને તો વાડીમાં આવીએ. તો જો આપણું આવી રીતનું ક્યાંક ડ્રોન તૈયાર થઈ ગયું છે અને હું તમને હવે એના પાંખે ચડાવી દઉં છું. તો ડ્રોનને જો અહીં નીચેથી આ પાંખી આવે તે હેઠેથી ચડાવવાના આવે છે આવી રીતના. તો આપણે પહેલી વાર ફિટ કરીએ છીએ, એટલું બધું ક્યાંય ફાવતું નથી, પણ જોઈ કેવી રીતના થાય છે. તો નીચે જો અહીંયા ઠેસી આવે, આ ઠેસીમાંથી આમ ખેંચો ને એટલે આ પાંખીઓ ફિટ થઈ જાય અને તમારા જે ડ્રોનના પાંખિયા છે તે સેફ થઈ જાય. તો જો આપણે આ DSLR 3 power છે, જે આ એક પાવર આવે છે 20 રૂપિયાનો, એવા અમે 3 પાવર લાવ્યા છે અને રિમોટમાં 3 પાવર હાલે છે. તો ફટાફટ હું તમને બતાવી દઉં કાઢીને. તો જુઓ, આ છે DSLR power. તો આ રિમોટ છે, તો આવી રીતના દબાવીને ખોલી નાખવાનું છે અને આમાં ત્રણ આવી રીતના ચડાવી દેવાના છે, એક પછી એક. અને આવી રીતનું જો ત્રણ પાવર ચડી જાય એટલે જો 2Kમાં અવાજ આવ્યો એટલે અવાજ આવે અને આપણે બંધ કરી દેવાનું છે. અને જો અહીંયા પાવરની લાઇટો થાય છે, જુઓ તમે. પછી આ જે આ સાપ છે તે આપણે ઓન કરીએ એટલે ઓન થઈ જાય છે. તો જો આ અત્યારે ઓન છે, હવે તમને ઓફ કરી બતાવું. આ ઓફ છે અને હવે તમને ઓન કરું એટલે અવાજ આવશે, એટલે આપણે રિમોટ શરૂ થઈ જશે. જો આ રિમોટ શરૂ થઈ ગયું. અને બીજું કે આ છે બેટરી. તો આપણે ડ્રોનમાં જો આપણે ચારે પાંખી આપણે ફિટ કરી દીધા છે અને જો આ પાંખી આવે પછી ડ્રોનનો શો આવે અને ત્યારે જો કેવું મસ્તનું લાગે છે. તો અહીંયા આપણે પાછળ બેટરી ચડશે, તો આ બેટરી છે, તો હું બેટરી આવી રીતની ચડાવી દઉં. તો આવી રીતની કંઈક બેટરી ચડાવી દઉં અને ઠેસી છે હેઠે રાખવાની અને આવી રીતની ચડાવી દઉં. તો જો આવી રીતના આમ બેટરી ચડાવી દેવાની. પછી અહીંથી આપણે કેમેરો નહીં, આપણે અહીંથી આપણે ઓન કરવાનું છે ડ્રોન. તો આપણે આ સાપ દબી રાખશું.
તો જો આમાં દોસ્તો ચાલુ થાય એટલે લીલી લાઇટ થઈ જશે ડ્રોનમાં અને સામે પણ લાઇટ થઈ જાય છે. જો બે બાજુ આવી રીતનું થાય એટલે ડ્રોન ચાલુ થઈ જાય. અને ત્યાર પછી આપણે આવી રીતનું મૂકી દેવાનું છે અને ડ્રોન લઈ લેવાનું, ઓલો આપણે રિમોટ લઈ લેવાનું છે. અને જો તમને આ ડ્રોન ઉડાડતા ન ફાવતું હોય તો તમે આમાં એક બહુ જોરદાર સિસ્ટમ સારી આવે છે, જે આ પહેલી લઈને બીજી સાપ દબો એટલે ઓટોમેટિક તમારું ડ્રોન ચાલુ થઈ જાય અને સીધું એના ઓટોમેટિક મોડ ઉપર છે જેની સાઇઝ નક્કી કરેલું હોય એ પ્રમાણે ઉપર આવીને ઊભું રહી જશે. બાકી આપણે હાથે ઉડાડવાનું હોય તો ઉપર નીચે થાય અને પડી પણ જાય. તો પછી હું તમને આગળ ઉડાડીને તમને બતાવું. તો જો શું કહેવાય કે આપણે ડ્રોન આપણે જે આગળ આપણે વિડીયો બનાવ્યો હતો એ ડ્રોનમાં તો થોડુંક મિસ્ટેક આવી ગઈ હતી, પણ આપણે પાછું ડ્રોન આવી ગયું છે અને આપણે જો ઉડાડવાનું છે. આ તો ભાઈ થોડુંક હેઠળ રાખો. જો આવી રીતનું ચાલુ થઈ ગયું છે અને હાલો એને હાથે થઈ જાય. હું તો તૂટી ગયો.
રેસ જ નહીં થતો, બંધ થઈ જાય. ઉડે ને ત્યાં પાવર વયો જાય.
હા,
જો નકર હા ખુલ્લું જ છે. એટલે મહેરબાની કરીને આ ડ્રોનના મોહમાં કોઈ આવતા નહીં અને આવા ડ્રોન લેતા નહીં. આમાં તમારા પૈસા પડી જાય. અમે ક્યારના મહેનત કરીએ તો નથી ઉડતું. આવી રીતનું ફરે છે તો આ કંઈક આવી રીતનું ઉડે. ફેરે ઉડાડતે તો આ ડ્રોન ઉડે. આ બધા મિત્રો, અમારા યુટ્યુબ મિત્ર બધા જોજો, દર્શક મિત્રો, કે આ ડ્રોન કેવી રીતનું ઉડે છે. કેમ કે મને આંખમાં ધૂળે ઘણી ઉડી ગઈ. કેમ છે?
હવે નહીં હાલે.
હે હિતેશભાઈ કંઈક અલગ અજમાવે છે. તો ફાઇનલી દોસ્તો, જો તમને અમારો આ ડ્રોનનો વિડીયો કેવો લાગ્યો હોય કે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં જો પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું ફરી એક વિડીયોમાં.